ઓહો કનુભા, રામ રામ.
બોલો બોલો દીપુભા. આવો.
કેમ આ બાજુ?
આ હોની તો જતો, આ મોમેરું આવ્યું ને ભણાનું, તે હોની તો દાગીના લાવ્યો થોડા અને થોડાક પૈસા.
હા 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 હા, બરોબર. મમ્મી અમારા બધા ખર્ચા નહીં, કશું વાંધો નહીં.
તાન ભણાનું મોમેરું આવ્યું હોય તો ભરવું તો પડે ને તાન.
દાગીના લાય કેટલા ના લાય? 1.5 લાખ ના લાય ત્યાં થયા છે.
1,75,000 થયા કમ્પ્લીટ.
બરોબર, હાથવી મેલજો. અત્યારે આ શું બધું ચોરી બોરી નું ભાઈ બધું ચાલે હે ને શિયાળામાં.
ના ના, એ તો હું આજનો દાડો જ વાકન રાખવાના ભાઈ, બેંકમાં લોકરમાં મિલી આવવાના. હા, દાગીના
સવારે મેલ દેજો, બરોબર? આવું ઘરમાં જોખમ ના રખાય.
ના જ રખાય ને આટલું બધું સુખમ રખાતું છે.
લેવડો આવજો તા.
એ એ.
રામ રામ હો ભાઈ.
હા હા, જબરજસ્ત હાથમાં આયા મારા ઓળશ્યા. હવારમાં પણ આર્યા ઠેકોણા કરી દેવાના હા માલ. એટલે આ જવો મારે મારી મંડળી અંકાત મળવું પડશે 100%. આ મચ્છરે મારા હારા જબરા તોડી ખાય હો વાયકણ. નક્કી જતા તો રહ્યા હ. હવે મારે મારી મંડળીના વાત કરવી પડશે કે મોટી ધાડ પાડવાની હા. શિખર બહુ જબરજસ્ત હોનું લઈને આયા હાય રહ્યા. નક્કી હવે મારે જવું તો પડશે.
મારી બેટી દિવાળી આવે છે ને ઘરમાં કોઈ ખાવા ખોખા જેવું છે નહીં ને હવે સારું હું કરશું? એટલે દેવલીભા, તમારા ઘરમાં કેટલા રૂપિયા પડ્યા?
હા, રૂપિયા તો નહીં હાલ તો હાથે પગે થઈ ગયા.
એટલે આ દિવાળી આવે તો મને નહીં ખબર.
દિવાળી આવે તો ભેળું જ પાડવું પડશે.
ભેડું બરાબર છે, પણ જો નજર બજર વચ કયો કોલ્યા અમને તો દાડો કેવી જ જાહ આપણો. કોકના કે ટેટા પડે, આપણે કઈ સસુરિયા નહીં થાય. એટલે કોક કરો. હું કેવું ડીંગા,
મારા જ કપડા લાવવાના પણ પૈસા નહીં.
તારે કપડા મારે ધોતિયું નવું લાવવું પણ ચીટ લાવવું. ચોક નજર બજર નાખોળી ચોકડી જો મરખો હારો હાથમાં આવી જાય ને તો દિવાળી બાપો બાપો થઈ જાય. હાલ તો એવી રીત ચડી છે ને, કોક અમે હેડ જતો હોય તો એના ગીજામાં ખાલી ખેંચી લેવું થઈ ગયું.
આ ચડ્ડા તૂટેલા પહેરું છું.
બધી પરિસ્થિતિ બહુ વિકટ પરિસ્થિતિ આવી ગઈ. શું કેવું દેવલીપા?
સાચી વાત.
એટલે ચોક નજર બજર ચોક હવે જોઈ તો પડશે જ. હવે સારું કરીએ તો કરીએ શું? હમણાં તો કે મરખો હાથમાં આવતો નહીં.
ગમે તો વ્યાજ લાવવા પછી
વ્યાજવા લાઈન પછી ભરવાના નહીં.
એટલે પડશે.
આપણે તો બેંકો જ છે બધી, જો જો આપણી બેંકો જ છે, આપણા નોમની જ છે એમ. હું કીધું લા ડીંગા, બેંક નહીં તોડવી તો બેંક વાળા આપણને ના તોડી નાખે.
હા, બેંક તોડીએ.
ભાઈ ભાઈ ક્યાં ભાઈ?
ભાઈ અલ્યા અલ્યા આપણી ગેંગ નો અલ્યા અલ્યા કોણ તો મેલ, કોણ તો મેલ, આમ કેમ કરી દે.
હું એક વાત કરું, मैं थूकता हुआ पिनो की शकल पे थूक के दिखाऊं?
બોલો બોલો. ભાઈ ગયો ફફડો. આપણી ગેંગ નો આપણે બધું કોની વાતો કરી રહ્યો? હા ભાઈ,
હા,
મને ના ઓળખ્યો?
અલ્યા તમે તો સારી રીતે ઓળશો, સારી રીતે.
હું એક તમારા માટે હે ને મસ્ત વાત લાવ્યો તો, મસ્ત.
ફફડો, આપણે જે રસ્તે જતા તેને એ જ રસ્તો આપણને જડવા આવ્યો. લ્યો
કે જલ્દી કે, જલ્દી કે, જલ્દી કે.
અમે ઊંઘમાં ઊંઘમાં તને મારવા માંડે આવે.
પણ તમે મન માને ને એટલે માન નહીં કહેવાય.
હવે ના દેતા હો.
હા હા, હવે ઓછો ભૂલી ગયો.
ઓછું ઉખાડી દીધી અમની. હું કહેતા બોલો બોલો.
ઊંઘતા તા ખૂબ હતા ઘડી.
એટલે જલ્દી કહો, અમને તો મજા થઈ ગઈ હશું. હા બતલે તો કહો.
વાપરો, એક મોટી આમ હાથમાં આવ્યું હોય જબરજસ્ત.
ભેંસ હું હાથમાં આવ્યું લે અમને આવ્યું.
ના,
હું હાથમાં આવ્યું?
એક હું જતો હતો ને
મુર્ગો આવ્યો.
હા, ઓહો ઓહો,
ગોમ સાઈડ જતો હતો અને એક ભાઈ વાત કરતા હતા બે જણા, મેં એવું વાપર્યું શિખર શિખર હોનું લાયા હી રે.
હા હા, લે લે હોભળો.
ઓ
હા, આપણે તો દિવાળી થવાની તૈયારી. ટેટા લાવી દો, ટેટા લાવી દો જલ્દી, પછી ફટાકા કરો.
એટા નહીં લાવવાના, લુગડા લાવવાના.
કે ડેલાનો તો ખબર નહીં.
વાપરો જ ખરા, કોક હોનું હ શિખર વધારે 2-3 તોલા જેવું હોનું હ અને બીજા રોકડા હ.
હા હા હા,
માલ તો બહુ મોટો હ.
એટલે દેવલી પા
પણ કયા ડેલાનો હતો એ ખબર હતો?
ઓવે એ તો મેં જોયું.
આપણા ભાઈ જે સમાચાર લાયા ને એ ચુ ઘર એ તને કે એટલે તું ઘરના સમાચાર લઈને પછી શાંતિથી આપણી ગેંગમાં આવીને પાક્કા સમાચાર અમને આપી દે.
આ હોય લે
એડ્રેસ તો આલો.
બોલો ભાઈ.
પેલા કનુભા,
શ્યા કનુભા?
એટલે પેલા મોમેરું નહીં એમના ઘેર લગન હ, ઓળખ્યા?
હું ઓળખી જો, ઓળખી જો, ઓળખી જો.
એટલે આખા ગામમાં ચર્ચા થાય એમની તો.
ઓ ઓ, ઓળખી જો, ઓળખી જો.
ઈ રે જ ઓળખ્યો ને તો એ કામ પોકતા
ઓ ઓ, ઓળખી જો. હું બી હાલે જાઉં ડિટેલ લઈને બધું.
પાક્કા.
બધી હો.
અલ્યા ગંગા, તું આમાં બે હો, જે વાત કરી આપણે બેહીન શાંતિ થાકો છો થાય બુડા.
બધું જોઈને આવ્યો જો આપણો.
હા બોલો.
ઘરના આગળ એક ભે હતી
એ તને ભેંસ જોવા મેકલ્યો તો એક?
એટલે કહું લે હા મારો ભાઈ.
બોઘા બે જોવા નતો મોકલ્યો તને.
પછી હું આગળ ગયો ને તે બે કૂતરો બાગતો હતો.
લ્યો પાછો કૂતરો લાય.
એટલે કૂતરાનું કીધું તું તને, કૂતરાનું કીધું તું, આગળનું બોલ ને જે જોવા મોકલ્યો તો એ.
કહું છું પણ પોરે આવો. એટલે ચેલા મુહૂર્ત કહેવાય. અંદર તિજોરી હતી ને તો પેલા ડબ્બા મેલી લોટના.
સાચું
બધું હું જોઈને આવ્યો હું, બધું બધું.
જુઓ આ મોણની હોશિયારી જુઓ.
દાગીના લોટના ડબ્બા મિલે.
હા.
શું વાત!
ના ઉભા રહો,
હા બોલો હેડો, તમે કહેજો હું કહો.
આપણે હવે બધી મુદ્દાની વાત કરો.
હા બોલો, મુદ્દાની વાત કરો હેડો.
એક તો ટાઈમ એવો શું હ, અને પેલો ભાઈ હવાર પડી જાય ને તો બધું બેંકમાં નાખી આવશે, પછી શું કરવાનું?
હા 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 હા, એ વાત સાચી હો.
તાણ
તો હવે આપણે એક કામ કરો, આપણે બધા ભેગા થઈને અમુક કોનમાં આપણે જાહેર નહીં આવું જો હે કમ્પ્લીટ આપણે. હવે હોભળો, આપણે જુઓ હવે ડીંગા તું એક કામ કર, તું હે ને હવે મોચન પાછા થઈ જા.
અને આપણો કોડ ખબર હે ને?
વાહ.
કોઈ એવું લાગે ને તો તરત કોડ બોલજો હો.
હા.
અને ભાઈ ઓમે તું હે ને એ આ જો આ ઊંચી જો ભાઈ, આ જો જો લગીરે જાગે ને તો કેડે જ બટકી નાખજવાની હો.
ધીમું બોલા કે ધીમું?
ના બોલો જો બરાબર હે. આ ભાઈ જાગે ને તું તો કેડે તરત લે તો તને આલું.
લાવો લાવો.
અને એ ભોપલી ઓમ અરે ભાઈ કેવલી તમે હે ને ઓય આટલા નજર રાખજો કોરી હો. જોઈ લેજો કોઈ નજર જતો રહો ને, આમ ફરી જતો, આમ ફરી ફરી જાઓ. જોજો કોરી નજર રાખજો હો. હું જતો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મારું શું જેટલું કાઠું નહીં મને. મળી ગયો. અલે હેડોન કરો મળી બરાબર. હેડો હેડો હેડો.
તરસ લાગે, પાણી પીવું પડશે. ઊંઘ ચમ નહીં આવતી? હારું, કિંમતી વસ્તુ ઘરમાં પડી છે, તમારે ઊંઘ નહીં આવતી. ભાઈ, દરવાજો કોને ખુલ્લો મેલે લે? હાય હાય, દરવાજો તો ખુલ્લો ઢોકળું ખુલ્લો લે. કોક લઈ ગયું. આ તો હું મારું બધું ચોરી ગયા. કરવું હવે ચો જવું?
ભુવાજી,
એ આવો મહેમાન, આવો આવો.
ભુવાજી, જબર દુઃખ પડ્યું હારું, મારે ખરી મહેનતનું જોરદાર દુઃખ પડ્યું મારે.
બસ તમારે દુઃખ પડ્યું મને ખબર પડી ગઈ.
શું કરું કહો ભુવાજી? તમારા પાસે આવ્યો હું.
બેહો બેહો બેહો, ખાલી બેહો બેહો. હા, એનો માલ ચોરી ગયો તારો ભાઈ.
હા, સાચું સાચું સાચું. મારી કેવી વાત સાચી, મારા ખરા મહેનતના દાગીના ચોરી ગયા ચોર. શું કરું કહો હવે?
ચિંતા કરે ને ભાઈ,
તમે રસ્તો બતાવો એ જ કણ જવું હું હવે.
તારો માલ ઉત્તર દિશામાં પડે, ઉત્તર દિશામાં.
ઉત્તર દિશામાં પડે મારો માલ.
હા, અને એ તારી ખરી મહેનત છે, એટલે ચિંતા કરે નહીં તું.
વર્ષો એના દાગીના મારા આયા, ખરી મહેનતના.
કશું વાંધો નહીં બેટા, કશું વાંધો નહીં. તારો સામાન ચોય જવાનો નહીં અને તારા ભોણાનું મમરું ભરાવાનું છે 100%. ચિંતા ના કર તું.
મોમેરો ભરવા તો હું દાગીના કરી લાવ્યો હતો સોની તો હમણાં ફુવાજી જ લઈને આવ્યો હું.
કશું વાંધો નહીં. અને હવે તું અહીંથી ઊભો થા અને સીધો હેડ તો જા ઉત્તર દિશામાં અને જા જા બેટા જા.
હાલ હેડો, હું હાલ જ જાઉં. જય માતાજી હો ફુવાજી.
જય માતાજી.
જય ફુવાજીએ કીધું ને એ તો જવું જ પડશે હવે, ગમે તે થાય.
હા, પેલો ચો ઝુંઝું તો આપણું ને, આ તો સારું તમે નેચા થઈને દોડ્યા તે વળી સારું થયું. એમાં આ ડોહો તો ઉતારો દોડી શકતો નહીં.
અલે આમાં તે તેડીને દોડવું પડે.
એટલે ઓને કોમ કરો, ઓને બે બાજુ ગંભર લઈ લો અને થોડું થોડું હેડાડો.
ઓહો,
એટલે એવું હેડાડો ને, અને બહુ અવાજ ના કરતો, પગનો અવાજ ના થવો જો. હું નકતો પકડી જાઉં તો બોલો લાલ થઈ. એટલે આ ડોહાનો નેટ થઈ રહ્યું શું? આમ હરખો થોડો દોડાવ કે ના કોક પકડી ના પડે.
ચાર્જિંગ પટી ગયું ને.
દોડી દોડીને હવે થાક લાગ્યો જબરજસ્ત અને ભૂખે લાગી છે.
થાક તો લ્યા હોપળો, અમે આ ગોટલા બાજી ગયા કેવું દોડ્યા છીએ. અને તો
અમને ભૂખ તો લાગી છે હો.
મને લાગી ભૂખ તો.
ભૂખ લાગી જબરજસ્ત.
ભૂખ તો તમને એકલો નહીં, અમને પણ ભૂખ તો લાગી. પણ હવે એક કામ કરો, એટલે હું લઈ આવું તને થોડું થોડું ઘણું લેતો આવું નાસ્તો પાણીનું કોઈ હોય.
તમારે લઈ આવતા
લાજો ઠેલીમાં નાસ્તો બાસ્તો હોય.
એમાં કશું નહીં, તમારે બેને જવું પડશે, ચોખ્ખી વાત.
અમે બે જણા રહીએ, તમે બે જણા જો.
સારું ઉભા રહો.
અમે આવવાનું પેલું કરીએ
સારું એક કામ કરો, તમે આ બધું હે ને ખજાનો બધો સાચવી રાખો, આકા પાછું કોઈ કરતા નહીં હો.
કમ્પ્લીટ. ના ના,
ને ઉપર અમે આવીએ તો કશું નહીં આકા પાછું થાય નહીં હો.
હા હા,
જીવની માફક સાચવજો હો ને.
કમ્પ્લીટ. જુઓ તો ખરા,
હા, સાચવી રાખજો. એ ઉઠો લે,
અત્યારે કઈ દુકાન જાઉં?
એ તો આપણે જઈ યાદ તો ખરા, નાસ્તા પણ કોક લેતા આવીએ.
તમે જો તો ખરા. એમને હું દુકાનોનું ને એવું કહો લેતા આવજો પા.
દુકાન તો જડી જાય તો
તો રાતનો
બિંગા, હું વાત કહું તને, પેલા બે તો જ્યાં હ, પણ આ રહ્યો જે માલ રહ્યો ને આપણા બેના ભાગમાં આવે ને એવું કરવાનું હો હવે, સમજ્યો તું?
હલવાય તું.
આપણા બેના કશું ના થાય, આપણા બેના ભાગમાં આવે ને એવું કરવાનું હો. એટલે પેલા બે આવે ને એવું જ આપણે હે ને પટાઈ નાખીએ. કમ્પ્લીટ.
હાલો.
એટલે બેવલી ભા હોભળો, આપણો ખજાનો રહ્યો ને, ખજાનો એ બધો ઘણો બધો ખજાનો હો, બરાબર?
બોલો. ઘણો બધો.
પણ આપણે જે પેલા બે જણા હાથમાં આલે હો ને, એમના આપણે અંદર લગીરે ભાગ આપવા દેવો નહીં.
નહીં.
અને જે આપણે નાસ્તો લેવા આવ્યા છીએ ને, એમાં આપણે થોડું શું મિલાઈ દઈએ, ઝેર મિલાઈ દઈએ, ઝેર, બરાબર?
ઝેર મિલાઈ ગયું. સાચું સાચું.
એટલે પેલા બે જણા આ ખા ને એટલે તે દઈ ક્યાં થઈ જાય, અને જે ખજાનો આપણે બેનો ભાગવો થઈ જાય, પછી બાપો બાપો થઈ જાય, સમજ્યા?
હા હા, બાપુ બાપુ
એટલે આપણે એવું જ કરીએ, એમને ખબર પડે ના અને આપણું કોમ થઈ જાય.
થઈ જાય.
લડો તાર જલ્દી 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 તાર.
જો મંડળી, હું પાણી ભરતા આવતા.
હા, પાણી ભરતા નાસ્તો કરી પાણી પીવા થાય ને.
ઓવો લાવો તો કોલજો મને, હું પાણી ભરતા આવું.
હા, લેતા આવો. હા, પાણી લેતા આવો.
આયા તા લેવા, બધું પતાઈ નાખ્યું, પૂરું કરી નાખ્યું. હું અમને શું મળે? આ તો ભાઈ મહેનત અમે બધી જોડીને લાવીએ, ના લઈ જાય, ના બને. લે મારા હારા તો કશું લાયા નહીં. ઓહો, આ અમુક તો પણ એઠું કરીને લાયા, લો જબરજસ્ત. લે પણ હારું દોડી દોડીને ભૂખ તો લાગી, ખાવું તો પડશે.
ભુવાજીએ કીધું તું હવે ઉત્તર દિશા તો આવી ગયો. અલે આ ચે પડી રહ્યા લે. લે આ ઠેલીઓ બેલીઓ તો મારું જ છે લે. નક્કી ચોઈટા જ થાય રે. એટલે મને મારા વસ્તુ લઈ લે. દાગીના આયા રે ને બધા દાગીના એ જ છે બધું. જોયું, મારા ખરાબ પડશે એના મહેનત ના હતા ને દાગીના તે મળી ગયા મને. ભુવાજીએ કીધું તો વાત સાચી છે. મને નીકળી જવા દે છે.